હું લેવા આવી? મારવા આવી? જ્યારે જ્યારે તું ઉભરી ગઈ મારે હતી. તો ભાઈ વર્કઆઉટ કરી લીધો સવારના પોરમાં અને પછી ડેટિંગ ડેલી ડેઈલી ડાયટિંગ ચણા ને પાછી મારવા આવે. હમ પાછી મારવા આવે તું. હમ ઊભી ગયો જ્યારે નહીં.
કામ ધંધો કર કઈ ધંધીનો કરો ધંધીનો.
આ શું કરે? એક પગ અહીંયા ને એક પગ અહીંયા અને વચમાં એક પગ અહીંયા ને એક પગ અહીંયા અને વચમાં મોઢું રાખી નહીં. હું તો હાલો ભાઈ, કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog. જય વછરાજ બધાને અને આપણા નવા વીડિયો બધાનું સ્વાગત છે. Welcome and after long time પછી પાછો વીડિયો, એટલે કે ચાર દી પછી વ્લોગ ચાલુ કર્યો. લાય લાય નાખી દઉં, આને મૂકી દઈએ અને હાલ આપણે કોણ ફેરવી નાખ આપણા બાજુ.
આવી ગયા જુનાગઢ થી.
તો ભાઈ હાલો, આજ દાડી બાપાના દર્શન કરવા અમારા પાછા લોંગ ટાઈમ પછી. તો બતાવી દે આગળ મેં આગળ વ્યૂ બતાય. હા, એકદમ સનસેટ થતું હોય ને ભેગું પછી જાય ને આમ, એટલે મજા આવી જાય. શું કે
વાત તો સાચી.
રાખ આ બાજુ
હે ઉગેગા કા આપણે?
આવો, એમાં વાર શું લાગે? જો હવે ભાઈ વિડીયો હે ને મીત ઉતારે અને સીન જો કે અલગ થયું. કર નાખ વન એક્સ માં, પછી ઝૂમ કરી દો.
હા.
કરી દો ઝૂમ ધીમે ધીમે. આમ જો એક નંબર દેખાય, મસ્ત લાગે. આશીર્વાદ ન બધાને આપતા હોય ભગવાન ઉપરથી, બધાને રોશની પાડે ભાઈ. બધા પ્રાર્થના, બધા દર્શન કરી લીજો. આ મજાકની વાત નથી, એમાં હમણાં પાંચ જાય ને કે કલાક જ દેખાય. સમજો, એક ધારું જો.
હમ વ્યૂ હે હો વ્યૂ.
વાહ, એટલે કે તો ભાઈ વ્યૂ જોવે તો ફર્સ્ટ ઓફ ઓલ એ મસ્ત વ્યૂ કેમ દેખાય? આમ જો, હજી મસ્ત દેખાય. લુક એટ. અને ભાઈ ગાડી રાખી દીધી અહીંયા અને દાડમ બાપાના દર્શન કરવા જાય અહીંયા. જય દાડમ બાપા. હાલે મી શું છે તારે?
કઈ નહીં.
જાય.
કપવા જવાના.
હે કપવાના છે?
હમ.
હે એ કપવાની જરૂરી છે.
હા,
આમ જા ખડ કેટલું કેટલું ઉગી ગયું.
કેટલા મહિનાથી નથી કરતા.
હમ
આમાં છે ને ઓલા જૂના જમાનાની છોકરી હતા ને, હુઈને ફોટા વાળા, એમાં તમે આવી જાઓ.
આગળ ઘેરેથી એક નંબર હતા તે ભાઈ અમારી પાસે ઓલ્ડ ફોટા બધાય છે હો હો ને આમ કે ભાઈ પેલાના ને અત્યારે જોઈએ નહીં તો ગુરુ લઈ લઈને ઓકી જાય માણા કે આ શું હતું કે.
તમારો એક ફોટો હે મારી પાસે.
અને આ જો સીન કેમ હે બાકી?
ઓલા હતા આવી છે નહીં, હમણાં આવી છે ઓલા હતા.
હે સીન તો એલા અહીંયા જોયા જેવું છે કે એક નંબર દેખાય. આ તો આવી છે તી. આ જો તડ પડી ગઈ. હવે બાકી તો હે ને આજનો મિત બ્લોગ બનાવી છે. મિત કર દે મિત સ્ટાર્ટિંગ. ત્યાં પૂગી ગયા ફાઇનલી. અને નેચર અને પ્રકૃતિ હે ને એ બે ભેગું, અને એમાં અહીં મંદિરની એકદમ જગ્યા, એટલે અહીં મજા આવી ગઈ. હાલો ભાઈ સંપલ અહીંયા જ કાઢી નખાયો.
સંપલ કાઢવાનો હોય કાયદેસર વાહ.
એ મારે મોજડીનું નીકળી ગયું. હવે આવું છે. જય દાળમ બાપા. જો નારિયેલ ચડાવવું હોય અહીંથી બધું નારિયેલનું છે એકદમ સુવિધા. દાડમ બાપાના મંદિરે હાલો દર્શન કરી આવીએ. મિત હાલે
હાલો,
ના ઢીલી તો ખુલ્લી જ છે.
હમણાં આવી છે ઓલા હતા.
ઘડીક લંબાવી જાય અને લંબાવવાની મજા. એટલે આ પંખાનું એવું લાગે છે
હા, જૂના જૂનું હે.
જૂનું, એટલે તારે પાણી આવે તો અહીંયા ભાઈ આખું હવાથી ભર્યું હોય. તો જો અહીંયા છે ને દાડમ બાપા અમે અહીં તો ઘણી વાર આવી ગયા, બટ આજે પાછા મન થયું એવું, આમ પ્રકૃતિ એવું આખું નજારો હતો ને તેમને જોઈ અને પાછું એમ થયું કે આજે પાછા પડ્યા જઈએ. તો અહીંયા દાડમ બાપાને બહુ હાસ છે, માનતા કરે ને કોઈ પણ એવું તો હાસ છે, પૂર્ણ થઈ ગઈ ગમે એવું હોય ને એટલે પછી દાળિયા ચડાવવા આવે. અને જો અહીંથી પાછળની સાઈડ આમાં તો હજી પાણી ભર્યું લાગે.
મીતની આંખું દેખાતી નથી, હવે કપવાની ખાસ જરૂર છે. બાકી અહીંથી જો એટલા હાથમાં આવી જાય કાયદેસર રીતે. હમ
એટલે જ આવ્યો અહીંયા.
એ સોમવારેથી ભણવાનું થઈ જાય ભાઈ ને તો.
કઈ સોમવારે જાવું હશે જ.
હાલો ભાઈ,
તમને તમને કોણ હોય કીધું?
ચા ડારિયાનું ભર્યું આખું. હમ
તમને કોણ હોય કીધું?
મિત દાળિયા ભર્યા જો આમાં, આની અંદર દાળિયા હે.
હમ અહીંયા ઉપર પડ્યા એ નથી જોતા.
ક્યાં? ઓય મકોડો જો કઈડ્યો.
અહીંયા
શું હતું લા? ઓય હમ હા, એ તો જોતો નથી હું.
ના પડ્યા.
એ બધા ચડાવી ગયા, માનતા રાખ્યું ને અહીંયા, પછી આયા ને ચડાવે. અને અહીંથી જો નજારો જો એકદમ મસ્ત. અરે આજ ખરેખર આ કંઈક અલગ પ્રકારનું દેખાય વાદળામાં, મને તો સમજાતું નથી મિત, કંઈ પ્રકાશ ન પડે જો આમ. હમ
રેસ તો જો દેખાય. અહીંયા ઉડાડવાના હોય એ ખબર છે કે નહીં? બધા ઉડાડતા.
ભાઈ આ તો જો સીન દેખાય એક નંબર.
હા હમ
જો વોલપેપર ન હોય ઓલું.
ઓલું જૂના જમાનામાં.
હા, પેલા હું આવા વોલપેપર બહુ રાખતા હોય, જાળવાના ઓનલાઈન હે ને કાઢી કાઢીને પછી રાખી દેતો હતો. સીટો મસ્ત મજાની છે, પણ આ ડારિયાનું કંઈ સમજાતું નથી કે આ ઉડે કાં બધી. જો અહીંયા હે વાં પીડા, ના જ્યાં ત્યાં ડારિયા છે, તો અહીંયા પીડા
હા હવે
લંબાવી ગયા મિત. હમ સોરી ભાઈ, લા આ બાજુ ચપ્પલ ન કાઢવા જોઈએ સેજ સેજ. પણ એમાં એવું છે કે ડારિયા આમ તો પછી ખબર નહીં કે કલક બીજું કંઈ હોય તો આપણે નથી ખબર ઉડાડવાના ને એવું હોય છે કંઈ. મીત કેતો આડી કે કે આ ઉડાડવાના હોય.
મને નથી ખબર હો પાકી, બધા વાતું કરે તી હું તો કહું.
ના ના એવું કંઈ આપણે ખબર નથી, બટ અહીંયા ઉડાડ્યાથી વાત છે કે એ ન કરવું જોઈએ. વાહ મેન છે તો અહીંયા રખાય. હાલો ને જે હોય હવે કાલે તારા સોમવારે ભણવાનું થઈ જાય પછી મિતને હવે એટલા દીની રજા હતી એટલે પછી જો આમાં એવું છે ભાઈ, ખોટે ખોટો નહીં.
પછી ક્યાંક સોમવારેથી ઈ તો ભાઈ આમાં તો પીરિયડ કાપી નાખતા હોય,
ઓય કેમેરામાં કેદ થઈ ગયું કે આમાં પીરિયડ કાપી નાખતા હોય, વાંધો નહીં. કાકા જોશે આ ક્લિપ્સ એટલે તને પછી તને કાપી નાખશે, તારા વાળ કાપી નાખશે, બીજું કંઈ નહીં.
એને ખબર જ છે. વાળ તો કાપાઈ જાય.
હવે એમાં એવું છે કે ભાઈ જો પહેલાં ને ખોટું નહીં વાત કરીએ ને આપણે તો આ વેકેશન જાણે કે હોય ને મહિનો દીનું, તો પછી ખુલે વેકેશન અને પાંચ દસ દી તો એ મજા જ ન આવે. એમ થાય કે આ બધું હું ક્યાં આવ્યા અમે, જેલમાં આવ્યા હું.
કઈ નઈ, આપડે એવું કઈ ન હોય.
હા, અહીંયા વિડીયો ચાલુ હતી કે કેવું કઈ ન હોય, મજા આવે તને?
મજા તો કઈ ના આવે, પણ ત્યાં શું હોય ખબર?
અરે મેન કહેવાનું મારું એ છે કે ખુલે ને પછી દસ દી પાંચ દસ દી જતા હતા એમ, પાંચ દી તો પાકા.
તે પાંચ દસ દી છ તારીખે સાત તારીખે ખુલે, છ તારીખે ખુલ્યું હતું.
હમ
દસ વાગે જાહું આપણે નીકળી.
પાંચ પેલું દસ દી પાંચ દી નો રેસ્ટ.
હમ
એમાં એવું છે કે ઓલું ફર્યા હોય ને એટલે જરાક રેસ્ટ લેવો પડે ને, થાકી ગયા હોય.
બહુ ફર્યા હો, આપણા જેવું ક્યાં કોઈ ફર્યું.
ફર્યું નથી એ વાત સાચી છે. જો એકદમ વ્યૂ જો નજારો ઉપર ઉપરથી ખરેખર તમે અહીંયા આવો ને તો ઘડીક બેસો ને તો મજા આવી જાય. અમે તો આજે હું કહું કે હમણાં વ્લોગ નથી મૂક્યો કઈ, અને આપણે પાછું કન્ટિન્યુ આમાં યુટ્યુબમાં ભાઈ રહેવું પડે.
આ પંખીડા ખાવા. હા, રેડી રેડી. ડાળિયા ઉડે જો, પક્ષી હાટું છે.
ઓકે ફાઇનલી ભાઈ આપણે ખબર પડી ગઈ કે મેન શું છે કારણ કે ડારિયાન બધા ઉડે ને આવી રીતે. જો બતાવું, જો આમાં બધા ઉડે તો અહીંયા પક્ષી ને જો આમાં કેટલા પક્ષી છે અહીંયા હજી અત્યારે તો ઓછા છે, બાકી અહીં બહુ ઘણા હોય અને એના માટે છે આ બધા નાખેલા અહીંયા. આમ એ છે અને કંઈક તો પક્ષી જ બધે પાથરી દે આમ આમ.
હમ જો ખાવા આવ્યા.
જો આવે, જોઈ ગઈ, જોઈ ખાય, જોઈ ગયો અડી, જોવું લઈ રહ્યો. હમ
મિસ્ટ્રી સોલ્વ કરી નાખી ને.
જો ભાઈ પાછળની સાઈડ, મંદિરની પાછળની સાઈડ જ્યાં મંદિર છે ને એક્ઝેક્ટ પાછળની સાઈડ પાણી ભર્યું ને જ્યાં ખેતરું છે બધા.
ધજા તો જો.
હા હા, ધજા પર કરતું ઝૂમ આખે આખું એકદમ. હા, ધજા હમણાં ચડાવેલી લાગે.
હમ
હમ ના, મંદિરને એકદમ પાછળની સાઈડ એકદમ પાણી ભર્યું હતું એકદમ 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 એકદમ. હું વરી ઉપાડ્યું મેં આ ખેતરુમાં આ બધું હો હરંગ પાણી. હમણાં નદીમાં પાણી આવે ને એટલે પછી આમાં બધે ફેલાઈ જાય.
હમ
અને ત્યાંથી આ મંદિર
આમાં તો
તો નજારો જોઈ લ્યો ભાઈ એકદમ. અને હવે હાલો દર્શન કરી લીધા અમે અને ભાગશું કે ફોટા પાડવા. મિત મિતને ફોટા પાડવા મેં મોબાઈલ લઈ લીધો.
let's go. આપણે ફોટો જ નથી પાડતો.
એ નહીં સિનેમેટિક ટાઈપ એમ નહીં. આગળ સાવી જો ખળ ભેગી થઈ ગઈ હતી જરા ગુલારી ને આમ જો આવી રીતે. હવે ભાઈ હાલો અમે ભાગી ઘેર ભેગા થઈએ અને આવામાં ધ્યાન રાખવું પડે. એકવાર ચાવી ખોવાણી હતી ખબર છે ને ભાઈ,
માધુપુર કા
આ જ હતી આપણે સ્કૂટી પડી માધુપુરે ખોવાણી હતી અને આપણે નહોતી એક ખોવાણી અહીંયા ખોવાણી નહોતી, તમે લઈને ભાગ્યા હતા બે.
માધુપુર ખોવાણી હતી? ક્યાં ખોવાણી હતી? ઓય હા, ક્યાં લઈને ભાગ્યા તા?
તો હાલો રેડી.
ઓય હા, ઉદો ને અમે હા રેડી.
ગાઢ સાવે હલાવતો.